બિગ બ્રેકિંગ ન્યૂઝ: મહાઠગ બીઝેડ ગ્રુપના સીઈઓ તેમજ તેના એજન્ટો વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવા મળી એપ્રુવલ. છ હજાર કરોડ રૂપિયાથી વધારાનો કૌભાંડ, આરોપીઓ વિરુદ્ધ પ્રાંતિજના રોકાણકાર સુરેશભાઈની મહેનત રંગ લાવી. સીઆઈડી ક્રાઇમે આજે સુરેશભાઈનો સંપર્ક કરી તેઓનું નિવેદન પ્રાંતિજ પોલીસ સ્ટેશન લીધેલું હતું. નિવેદન ઉચ્ચ અધિકારીઓની સમક્ષ એપ્રુવલ માટે મોકલી આપવાનું હતું. ઉચ્ચ અધિકારીઓ દ્વારા અલગથી ફરિયાદ કરવા માટે એપ્રુવલ આપવામાં આવી. ફરિયાદ નોંધાવવા માટે સુરેશભાઈ ગાંધીનગર જવા માટે રવાના. તો મહત્વના બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સીઆઈડી ક્રાઇમે સુરેશભાઈ વણકરની ફરિયાદ નોંધવા માટે એપ્રુવલ આપી ગાંધીનગરથી ટીમ આવી હતી અને બીજા બીઝેડ ગ્રુપ સામે સુરેશભાઈ વણકરની રજૂઆતને ધ્યાને લઈ ફરિયાદ નોંધાવવા માટે સુરેશભાઈને બોલાવવામાં આવ્યા. મહાઠગ બીઝેડ ગ્રુપના સીઈઓ તેમજ તેના એજન્ટો વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવા મળી એપ્રુવલ. છ હજાર કરોડ રૂપિયાથી વધારાનો કૌભાંડ, આરોપીઓ વિરુદ્ધ પ્રાંતિજના રોકાણકાર સુરેશભાઈની મહેનત રંગ લાવી. સીઆઈડી ક્રાઇમે આજે સુરેશભાઈનો સંપર્ક કરી તેઓનું નિવેદન પ્રાંતિજ પોલીસ સ્ટેશને લીધેલ હતું. નિવેદન ઉચ્ચ અધિકારીઓની સમક્ષ એપ્રુવલ માટે મોકલી આપવામાં આવેલ હતું.